અમદાવાદ વિમાન દુર્ઘટના બની અને એ પછી જ્યારે સમાચાર અંજલિ રૂપાણીને મળ્યા એટલે અંજલિબેન છે તરત લંડનથી ભારત પરત ફર્યા. આજે તેઓ અમદાવાદ આવ્યા અને ગાંધીનગર એમનું જે નિવાસસ્થાન હતું ત્યાં પણ તેઓ ગયા અને એ પછી આજે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તે પણ ગુજરાત આવ્યા. તમામ જે પરિજનો છે, જે જેમણે પોતાના પરિજન ગુમાવ્યા છે તેમને સાંત્વના આપી, તેમને મળ્યા. જેટલા પણ ઘાયલ હતા તેમને પણ તેઓ મળવા માટે પહોંચ્યા. અને ખાસ કરીને આજે અત્યારે એક તસવીર સામે આવી છે કે જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તે અંજલિબેન રૂપાણીને મળ્યા છે. એ ફોટો તેમણે ટ્વીટ કર્યો છે અને તેમણે જે Vijay Rupani છે તેમના માટે શું લખ્યું છે તેમની વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક ફોટો ટ્વીટ કર્યો છે. ટ્વીટની અંદર આપણને દેખાય છે કે અંજલિબેન રૂપાણી સાથે ઊભા છે, બાજુમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઊભા છે અને આ બાજુ જે મુખ્યમંત્રી અત્યારે ભૂપેન્દ્ર પટેલ છે તે પણ છે. આ ફોટો નરેન્દ્ર મોદી દ્વારા ટ્વીટ કરવામાં આવ્યો છે અને તેમણે જે લખ્યું છે Vijay Rupani માટે તે સૌથી પહેલા જોઈએ, જેમણે ટ્વીટ કરી છે. વિજયભાઈ રૂપાણીના પરિવારજનોને મળી સાંત્વના પાઠવી. વિજયભાઈ આપણી વચ્ચે નથી એ વાત મન માનવા તૈયાર નથી. વર્ષોથી મારે તેમની સાથે નાતો રહ્યો છે. કંઈ કેટલાય પડકારજનક સમયમાં અમે ખભે ખભા મિલાવીને કામ કર્યું છે. સરળ અને સારા સ્વભાવના વિજયભાઈ ખૂબ મહેનતુ હતા તથા પક્ષની વિચારધારા પ્રત્યે પ્રતિબદ્ધ હતા. એક પાયાના કાર્યકર તરીકે જાહેર જીવનમાં કારકિર્દીની શરૂઆત કરી તેઓ સંગઠનમાં વિવિધ જવાબદારીઓ નિભાવતા નિભાવતા ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા. નરેન્દ્ર મોદી દ્વારા જે Vijay Rupani છે તેમની કારકિર્દીની અહીંયા વાત પણ કરી છે, કારણ કે પહેલા સંઘમાં તેઓ જોડાયા અને પછી છેલ્લે તેઓ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા. પછી એમણે રાજીનામું આપ્યું, એ પછી એમને જવાબદારી સોંપવામાં આવી અને ઘણા બધા સમય માટે તેઓ વનવાસમાં જતા રહ્યા હતા તેવું પણ કહેવામાં આવ્યું હતું. અને એ પછી પંજાબના પ્રભારી બનાવવામાં આવ્યા અને એ પછી જ્યારે મહારાષ્ટ્રની અંદર ચૂંટણી થઈ અને જ્યારે મહારાષ્ટ્રના સીએમ કોણ બનશે તેમને લઈને જ્યારે એક સવાલ થતો હતો ત્યારે પણ Vijay Rupaniને ત્યાં મોકલવામાં આવ્યા હતા, કારણ કે આ બધી ચર્ચા થઈ રહી હતી, પીઢ નેતા જોઈતા હતા. અને પછી ચર્ચા બાદ આખરે મહારાષ્ટ્રમાં પણ જે નિર્ણય લેવાયો તે પણ આપણે જોયો હતો. પરંતુ જો Vijay Rupaniની વાત કરીએ તો રાજકોટ માટે તેઓ ખૂબ અગત્યના એટલા માટે હતા, કારણ કે રાજકોટનો જે અત્યારે વિકાસ જેટલો પણ થયો છે એમનો સિંહ ફાળો હતો. ઘણી બધી યોજનાઓ Vijay Rupaniએ છે તેમણે રાજકોટને અપાવી છે. પછી એમાં એમ્સ પણ આવી જાય છે, ઘણી બધી યોજનાઓ બીજી હતી તે પણ ખાસ કરીને સૌની યોજના પણ જ્યારે રાજકોટની અંદર લાવવામાં આવી હોય તો એમાં પણ સિંહ ફાળો છે તે Vijay Rupaniનો રહેલો છે. અને ખાસ કરીને નર્મદાનું પાણી જ્યારે ખેડૂતોને પહોંચાડવામાં આવ્યું ત્યારે પણ જે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા એ સમયે ખેડૂતોમાં પણ આનંદ હતો કે ના, સૌરાષ્ટ્ર માટે, રાજકોટ માટે કંઈક તેમણે કરીને બતાવ્યું છે. એટલે રાજકોટ જિલ્લાની જો વાત કરીએ તો એમના માટે Vijay Rupaniએ ઘણું બધું કર્યું છે, ઘણો બધો એમનો સિંહફાળો રહેલો છે. અને ખાસ તો જ્યારે રાજકોટને એમ્સ જેવી હોસ્પિટલ અપાવી છે, ત્યારે પણ જ્યારે રાજકોટની સ્થિતિમાં એક ઓર વધારો કરવામાં આવ્યો અને એમનો જે આખો ફાળો છે એ પણ Vijay Rupaniને જાય છે. એટલે જ્યારે આ ઘટના બની ત્યારે બધા જ લોકો એમને જ્યારે સાંત્વના એમના પરિવારને પાઠવી રહ્યા છે, કારણ કે આપણે એક બધા લોકો કહી રહ્યા છે કે એક એવો ઉભરતો સિતારો ગુમાવ્યો છે કે એમણે ઘણું બધું કર્યું છે. કારણ કે જ્યારે Vijay Rupani હયાત હતા ત્યારે એમની ઘણી બધી એવી વાતો હતી કે જે ઘણા બધા લોકો છે તે ટ્રોલ કરી રહ્યા હતા, પરંતુ એક એવા મુખ્યમંત્રી તરીકે એમના જવાબદારી નિભાવી છે કે ક્યારેય એમના ચહેરા પર અકળામણ દેખાતી નહોતી, ક્યારેય કોઈ ગમે એવો સવાલ કરે તો એ ક્યારેય ગુસ્સે થતા નહોતા, એ પ્રેમથી જ બધા, બધા સાથે વાતચીત કરતા હતા, બધાને જવાબ આપતા હતા. એટલે આજે જ્યારે ગુજરાતનો દરેક નાગરિક જ્યારે Vijay Rupaniને યાદ કરતો હશે, એમને શ્રદ્ધાંજલિ પાઠવતો હશે, તો એમને બધા જ સંસ્મરણો યાદ આવતા હશે. કારણ કે સોશિયલ મીડિયામાં જ્યારે જ્યારે Vijay Rupani બોલતા હતા ત્યારે ખૂબ ટ્રોલ કરવામાં આવતા હતા, પરંતુ એમનો જવાબ પણ Vijay Rupani છે તે ખૂબ પ્રેમાળ સ્વભાવ તરીકે અને સારી રીતે શાંત રહીને આપતા હતા. એટલે આજે દરેક વ્યક્તિ છે તે Vijay Rupaniને યાદ કરી રહ્યો છે અને ખાસ કરીને રાજકોટની જનતા પણ તેમને યાદ કરી રહી છે. પરંતુ હવે જ્યારે એક ઉભરતો સિતારો, જે વરિષ્ઠ પત્રકારો એવું કહી રહ્યા છે કે ભાજપ અને ગુજરાતને ખૂબ મોટી ખોટ છે તે સાબિત કરીને ગયો છે, કારણ કે અત્યારે Vijay Rupani આપણી વચ્ચે નથી. કાલની દુર્ઘટનામાં તેમનું પણ મોત નીપજી ચૂક્યું છે. પરંતુ જ્યારે આજે પ્રધાનમંત્રી દિલ્હીથી આવ્યા, એમના પરિવારને મળ્યા, અંજલિબેન રૂપાણીને મળી, એમને સાંત્વના પાઠવી અને એ બાદ હવે જ્યારે પ્રધાનમંત્રી છે તે ઘણા બધા એવા ઘાયલો છે તેમને પણ મળી રહ્યા છે. આજે સવારે પણ તેઓ મુલાકાત કરી હતી. હવે જોવાનું છે કે આગળ આમાં શું થાય છે, કારણ કે આ એટલા માટે કારણ કે આટલા બધા લોકોએ જીવ ગુમાવ્યો છે, ઘણા બધા એમને સહાય રૂપે જે પૈસા છે તે પણ આપવાના હોય છે, આપી રહ્યા છે. જેમ કે ટાટા એરલાઇન છે તેમણે પણ જેટલા પણ આ બધા જ લોકો ઘાયલ થયા છે, જે મોતને ભેટ્યા છે, બધાને સહાય રૂપે તેમણે એક એક કરોડ જાહેર કર્યા છે. એ પછી હવે એ જોવાનું છે કે સરકાર દ્વારા કઈ રીતે સહાય કરવામાં આવે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. નમસ્કાર.